વિસાવદર મુરલીધર પ્લોટમાં વિઘ્નહર્તા ગણપતિ મહોત્સવમાં અન્નકૂટ ધરવામાં આવ્યો. વિસાવદર મુરલીધર ગ્રુપ યુવક મંડળ છેલ્લા પંદર વર્ષ થયા ગણપતિ મહોત્સવનું આયોજન કરે છે, ત્યારે આ વર્ષે પણ તારીખ સત્યાવીસના ગણેશ ચતુર્થીના રોજ ગણપતિ બાપાની ભવ્ય મૂર્તિનું નાના બાળાઓ દ્વારા સામ્યા કરીને વાજતે ગાજતે મુરલીધર પ્લોટના ગણેશ પંડાલમાં બિરાજમાન કરેલ હતા. ત્યારે ગણેશ મહોત્સવ તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસથી છ નવ બે હજાર પચીસ સુધી ગણપતિ મહોત્સવ ઉજવવામાં આવશે. ત્યારે આજ રોજ વિઘ્નહર્તા ગણપતિ બાપાને અન્નકૂટ ધરવામાં આવેલ, સાથે મહાઆરતી પણ કરવામાં આવેલ હતી. રાત્રે મુરલીધર પ્લોટની બાળાઓ તેમજ બહેનો દ્વારા રાતે રાસ ગરબા, ભજન સહિતના કાર્યક્રમનું પણ આયોજન યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
મહાદેવ હર, જય દ્વારકાધીશ. વિસાવદરના આંગણે મુરલીધર પ્લોટ વિસ્તારની અંદર ભગવાન ગજાનન ગણપતિ મહારાજના ઉત્સવની ધામધૂમથી અહીંયા ઉત્સવ મનાય છે અને આ મંડળ, યુવક મંડળ દ્વારા આજે લગભગ પંદરક વર્ષ થયા, આ પંદરમું વર્ષ ચાલી રહ્યું છે. ભગવાન ગજાનન ગણપતિ મહારાજનો ધામધૂમથી સૌ ભાવિક ભક્તો તથા ગ્રામજનો અને આ મંડળના બાળકો દ્વારા ભગવાનનું ધામધૂમથી ઉત્સવ અહીંયા યોજાય છે. અને ભગવાન ગજાનન ગણપતિ મહારાજના સાનિધ્યની અંદર કાલે ગણપતિ મહારાજના સાનિધ્યમાં જ ભગવાન સત્યનારાયણ દેવની કથા અને આજે છપ્પન ભોગ પણ ધરવામાં આવ્યો હતો અને ખૂબ ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. મુરલીધર યુવા ગ્રુપ દ્વારા આ પંદર વર્ષથી આ ભગવાન ગણપતિ મહારાજના સાનિધ્યની અંદર ખૂબ ધામધૂમથી પર્વનું ઉજવણી કરવામાં આવે છે.